નમસ્કાર, યુટ્યુબ ચેનલ દક્ષા પટેલમાં આપ સૌને હું હૃદયપૂર્વક આવકારું છું. મિત્રો, આજના આ લાઈવ લેક્ચરમાં આપણે પાઠ નંબર સોળ અભ્યાસ કરીશું. આ અગાઉ આપણે ગદ્ય અને પદ્ય ભાગમાં લગભગ પદ્ય વિભાગ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને સાતનો અભ્યાસ કરી ચૂક્યા. ગદ્ય વિભાગમાં ગદ્ય અગિયાર, તેર, ચૌદ અને પંદરનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો હવે જોઈશું આજે ગદ્ય સોળ, રજ્જુ ભસ્મ ભવત્વી. એક નવો જ વિષય, ખૂબ રસ પડે એવો છે. આપણે આ પાઠના માધ્યમથી ઘણું બધું શીખવાનું છે. શું શીખવાનું છે એ તો શીખતી વખતે જ જોઈશું. મિત્રો, સંસ્કૃત સાહિત્ય અનેકવિધતાથી ભરેલું છે અને એ સાહિત્યમાં અનેક પ્રકારની નીતિ વિષયકના સ્વરૂપો ભલે જુદા હોય, પ્રાણી કથાઓને પણ પાત્રો બનાવવામાં આવ્યા છે, પરંતુ એ પ્રાણીઓને મનુષ્ય જેવા કર્મો કરતા દર્શાવીને પણ આપણને ઉપદેશ તો આપવામાં આવ્યો જ છે. પાત્રો બનાવીને, એટલે કે બીજા બીજા કોઈક સ્વરૂપે લોકોના મુખે જે બોલાયેલી વાતો પણ હોય એને પણ વાર્તાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. તો કોઈ કાનોકાન સાંભળેલી બાબતો, જે પરાપૂર્વથી ચાલતી આવેલી બાબતોને આપણે કોઈક દ્વારા કહેવાઈ હોય તે આપણે સાંભળીએ અને આપણે સાંભળીને એને નવું સ્વરૂપ આપીને ગ્રંથસ્થ કરીએ, એવી એ કથાઓ ગ્રંથના સ્વરૂપમાં સંગ્રહિત થઈ. અને આ પ્રકારની કથાઓએ માનવ સમાજનું ઘડતર કરવાનું અમૂલ્ય કામ કરે. એવી અનેક કથાઓ તમે જોશો, ધર્મ સાથે સંકળાયેલી હોય, સમાજ સાથે સંકળાયેલી હોય, કોઈ પણ પ્રકારની કથાઓનો એક આશય છેલ્લે તો એ જ હોવાનો કે સમાજ જીવનનું ઘડતર, લોકોના જીવનનું ઘડતર, તંદુરસ્ત સમાજ નિર્માણનું કાર્ય. તો કે આજે આવી નવી નવી કથાઓ સંસ્કૃતમાં રચવામાં આવી. ચાલી આવેલી આ પરંપરામાં આપણે અનેક કથાઓ જોઈ ચૂક્યા છીએ, શીખી ચૂક્યા છીએ, પરંતુ આપણા માટે બહુ આનંદ અને ગૌરવની વાત તો એ કહી શકાય કે આજે પણ આવી કથાઓ સંસ્કૃતમાં રચવામાં આવી છે અને એ જ આજના આ સાહિત્યનું એક વિશિષ્ટ પાસું કહી શકાય. સંસ્કૃત સાહિત્ય મિત્રો અખૂટ ખજાનો છે.
મૂલ્યોનો ખજાનો, નૈતિકતાનો ખજાનો, આદર્શોનો ખજાનો, એક વિશિષ્ટ પાસું સાહિત્યનું આજ કહી શકાય કે આજના સમયમાં પણ એવી વિશિષ્ટ કથાઓ સંસ્કૃતમાં આવી રહી છે. રાજા ભોજ અને કાલિદાસ એ બે પાત્રોના કાલ્પનિક સંવાદને કેન્દ્રમાં રાખીને પણ કેટલીક કથાઓ રચવામાં આવી છે. મિત્રો, આપ સૌ જાણો જ છો તો કે સંસ્કૃતમાં આવી કેટલીક કથાઓ મહાકવિ બલ્લાલ દ્વારા રચાયેલા ભોજ પ્રબંધમાં સંગ્રહાયેલી છે. બલ્લાલકૃત ભોજ પ્રબંધ નામનો એક સંગ્રહ છે કે જેમાં આવી અનેક કથાઓ છે અને એ કથાઓની વિશિષ્ટતા એ છે કે જે કથા સંગ્રહ આપણને નવી નવી કથા રચવાની પ્રેરણા આપે છે. એને મિત્રો, ખૂબ સુંદર વાત. હવે એક એવી વાત આપણે શીખવાની છે કે મિત્રો, કોઈ પણ વસ્તુ બનાવવી હોય, એટલે કે નિર્માણ કરવું હોય, તો આપણે શું કરીએ છીએ? તો કે મોટા ભાગે પરંપરાથી પ્રાપ્ત થયેલા પદાર્થને લઈએ છીએ, એટલે કે પરંપરા જે હોય એ મુજબ પદાર્થને લઈએ છીએ, જે તે પદ્ધતિ રીતને ધ્યાનમાં રાખીને પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. બરાબર ને મિત્રો? કોઈ પણ વસ્તુ બનાવવી હોય એટલે શું? મકાન બનાવવું હોય તો રો મટીરિયલ જોઈએ કે નહીં? ઈંટ જોઈએ, સિમેન્ટ જોઈએ, પથ્થર જોઈએ, પાણી જોઈએ, બધું જ જોઈએ. ચા બનાવવી હોય તો પાણી, દૂધ, ખાંડ, ચા, મસાલા જોઈએ કે નહીં? બરાબર ને? ચાનો મસાલો, સ્વાદ તમારે અને એની પદ્ધતિ જોઈએ, રો મટીરિયલ, બરાબર, કે પદાર્થ જોઈએ, રો મટીરિયલ. ભણવું હોય તો પાઠ્યપુસ્તક જોઈએ જ મિત્રો, પાઠ્યપુસ્તક વગર ભણી ના શકાય, બરાબર ને? તો કે પ્રાપ્ત થયેલો પદાર્થ જોઈએ. કોઈ પણ વસ્તુનું નિર્માણ કરવું હોય તો એ માટે જરૂરી પદાર્થ જોઈએ અને પદ્ધતિને ધ્યાનમાં રાખીને પ્રવૃત્તિ આપણે કરીએ. પદ્ધતિ પણ આપણને આવડવી જોઈએ, ચા કઈ રીતે બનાવાય, બરાબર ને? આપણા આપણી કેરિયર કઈ રીતે બનાવાય એની પદ્ધતિ પણ આવડવી જોઈએ. મકાન કઈ રીતે બનાવાય એની પદ્ધતિ પણ આવડવી જોઈએ. જે કંઈક નિર્માણ કરો એ બધી જ પદ્ધતિને ધ્યાનમાં રાખીને આપણે પ્રવૃત્તિ કરીએ છીએ. પરંતુ દરેક વખતે આપણને જે પરંપરાગત પદાર્થ અને પદ્ધતિ વડે પ્રવૃત્તિ કરીએ એમાં સફળતા મળે જ એવું શક્ય હોતું નથી. એવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે ક્યારેક ક્યારેક આપણે પરંપરાથી વિપરીત પદ્ધતિનો ઉપયોગ પણ કરવો પડતો હોય છે, બરાબર ને મિત્રો? આ વિચારને કેન્દ્રમાં રાખીને ભોજ અને કાલિદાસની સંવાદ કથા અહીં ગૂંથાયેલી છે.
એક વખત રાજા ભોજ પોતાના દરબારમાં જે પ્રજાજનો ઉપસ્થિત હતા, દરબારીઓ ઉપસ્થિત હતા, એમની સમક્ષ પોતાનો વિચાર રજૂ કરે છે કે રાખમાંથી દોરડું બનાવો. મિત્રો, રાખમાંથી દોરડું બનાવો. દોરડાની રાખ તો હું અને તમે બધા જ બનાવી દઈએ, બરાબર ને મિત્રો? પણ રાખમાંથી દોરડું બનાવવાનું છે. અને એ કહે છે, પરંપરાગત પદ્ધતિનો આશ્રય લઈને બધા જ લોકો રાજાની આજ્ઞાનું પાલન કરવા માટે રાખ ભેગી કરે છે અને એમાંથી રજ્જુ એટલે કે દોરડું બનાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેમાં તેમને સફળતા મળતી નથી. છેવટે કાલિદાસે એ કાર્ય કરી બતાવે છે. શું કરી બતાવે છે? તો કે રાખમાંથી દોરડું બનાવી બતાવે. કઈ રીતે? અને એ રીતે ભસ્મમાંથી દોરડું બનાવીને રાજા ભોજની ઈચ્છાને પૂરી કરે છે. એટલું જ નહીં, પરંતુ એ પુરસ્કાર પણ મેળવે છે. તો આ કથાને કેન્દ્રમાં રાખીને મનુષ્ય હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે પુરુષાર્થી અને બુદ્ધિ જ, પુરુષાર્થ અને બુદ્ધિ માણસને આ જગતમાં કંઈ જ અશક્ય લાગવા નથી. બરાબર? પદાર્થ, પદ્ધતિ અને પુરુષાર્થ, ત્રણ પ, થ્રી પી, બરાબર? તો કે ત્રણ પ અહીં યાદ રાખવાના છે. કે અહીં મનુષ્ય યાદ રાખવું જોઈએ કે પુરુષાર્થી અને બુદ્ધિમાન માણસને માટે આ જગતમાં કાંઈ જ અશક્ય નથી, અસંભવ નથી. બરાબર? કાળા માથાના માનવીને માટે કાંઈ અશક્ય નથી, પરંતુ એવું નથી, અહીં પુરુષાર્થી અને બુદ્ધિશાળી વ્યક્તિને માટે કાંઈ નથી, અસંભવ નથી, એ વાત રજૂ થયેલી. તો આપણે જોયું કે રાજા ભોજે શું કર્યું કે રાખમાંથી દોરડું બનાવવા માટે પ્રજાજનોને કહ્યું, પરંતુ પ્રજાજનોએ શું કર્યું? પરંપરાને જાણતા હતા. કઈ પરંપરાને? તો કે લોટમાં પાણી રેડો એટલે રોટીનો લોટ બંધાય. તો રાખને પાણીથી ભીંજવવાનો પ્રયત્ન કર્યો, જે પરંપરાગત જે જાણતા હતા એ પ્રમાણે. તો શું રાખ પલળીને એમાંથી દોરડું બનાવી શકાય ખરું? એને બાંધી શકાય ખરું લોટની જેમ? નહીં, એ તો ખોળાઈ જાય. પાણી નાખો તો શું થશે? તો કે એ પલળી જશે અને એ પાણીની સાથે વહી જશે. અને એને સૂકવો તો શું થશે? એ સુકાઈ જશે અને માટીમાં મળી જશે, ઉડવા માંડશે પવનની સાથે. તો એમ કહ્યું. અને રાખનું દોરડું જ્યારે લોકોએ આખો દિવસ પ્રયત્ન કર્યો, કારણ કે એક હજાર રૂપિયા આપવાના હતા એના બદલા, કે જે રાખમાંથી દોરડું બનાવીને મને આપશે તેને હું એક હજાર રૂપિયા આપીશ એમ કહે.
અને આથી રાજા ભોજની વાત સાંભળીને પ્રજાજનો એ ઉત્સુક બન્યા. આખો દિવસ એમણે પ્રયત્ન કર્યો. તેના માટેનો, રાખમાંથી દોરડું બનાવવા માટે. આખા દિવસના પ્રયત્ન છતાં પણ એમને જ્યારે સફળતા ન મળી ને મિત્રો, ત્યારે રાજા નિરાશ થઈ ગયા કે મારા રાજ્યમાં કોઈ એવી પ્રજા નથી કે રાખમાંથી દોરડું ન બનાવી શકે. પછી એમણે પોતાના રાજ્યના એવા કાલિદાસને બોલાવ્યા, પોતાની ચતુરાઈ અને બુદ્ધિ, અને એમને કહ્યું કે તમારે જ આ કામ કરવું પડશે, મને રાખમાંથી દોરડું બનાવીને આપવું પડશે. કાલિદાસ ઘરે ગયા. એમણે શું કર્યું? દોરડું મંગાવ્યું, સાથે અગ્નિ રાખ્યો, એક વાસણ લીધું અને રાજા ભોજની સમક્ષ શું કર્યું? એ પાત્ર મૂક્યું, પાત્રમાં દોરડું મૂક્યું, દોરડા ઉપર અગ્નિ નાખ્યો, દોરડું સળગ્યું. સળગ્યું એટલે દોરડું સળગ્યું, એ સળગી ગયું ખરું, પરંતુ એની જ એનો જે આકાર હતો, એનો જે વળ હતો, દોરડું બળે પણ વળ ન જાય ને મિત્રો, એવું જ છે કે એ દોરડું એમનું એમ રહ્યું, એ વિખેરાયું નહીં, રાખ બની ગઈ ખરી. એટલે રાખનું દોરડું આ રીતે કાલિદાસે બનાવવામાં સફળતા કરી. પોતાની બુદ્ધિથી, પોતાની બુદ્ધિ ચતુરાઈથી, પુરુષાર્થ વડે આ કાલિદાસે શું કર્યું? અશક્યને શક્ય બનાવ્યું. બરાબર, શક્યને શક્ય બનાવ્યું કે જે લોકો દ્વારા એ બન્યું નહીં, પરંતુ કાલિદાસે બનાવીને જ રાજાને બતાવ્યું. અને રાજા પ્રસન્ન થયા. પ્રસન્ન થયેલા રાજાએ એમને એક હજાર રૂપિયા જે આપવાની જાહેરાત કરી એ પ્રમાણે એક હજાર રૂપિયા આપીને એમને પુરસ્કૃત કર્યા. આવી એક સુંદર વાત આપણે આ પાઠ દ્વારા શીખવાના છીએ. તો મિત્રો, આ પાઠની વાર્તાને આપણે ટૂંકમાં જોઈ, હવે એને ક્રમશઃ આપણે વિસ્તારપૂર્વક જોઈશું. અહીં અનુવાદ આપવામાં આવ્યો છે, તમે જોતા રહેજો. અને આપણે પાઠ સાથે તમે તમારું પાઠ્યપુસ્તક પણ લઈને બેસો ને મિત્રો, તો ઘણું સારું. પાઠ્યપુસ્તકમાં જો તમે જોતા જશો ને તો તમને બધા જ શબ્દો આવી જશે. તો આપણે જોઈશું આપણો આ ગદ્ય. એકદા જનસભાયામ ભોજેન ઉદ્ઘોષિતમ યદિ કશ્ચિત જનઃ ભસ્મનામ રજ્જુમ નિર્માય મહ્યમ દાસ્યતિ તર્હિ અહમ તસ્મૈ રૂપ્યકાણામ સહસ્રમ પ્રદાસ્યમ ઇતિ. ભાષાંતર મિત્રો ખ્યાલ આવી જાય એવું જ છે. એકદા એટલે કે એકવાર, જનસભાયામ એટલે લોકોની સભામાં, ભોજેન ઉદ્ઘોષિતમ, રાજા ભોજે ઉદ્ઘોષણા કરી, જાહેરાત કરી, જાહેર કર્યું કે યદિ કશ્ચિત જનઃ, યદિ એટલે જો, કશ્ચિત એટલે કોઈ, જનઃ એટલે કે માણસ, જો કોઈ માણસ ભસ્મના રજ્જુમ નિર્માય મહ્યમ દાસ્યતિ, ભસ્મમાંથી રજ્જુ એટલે કે દોરડાનું નિર્માણ કરીને મહ્યમ દાસ્યતિ મને આપશે, તર્હિ અહમ તસ્મૈ રૂપ્યકાણામ સહસ્ત્રમ પ્રદાસ્યામ ઇતિ. તર્હિ એટલે તો, અહમ હું, તસ્મૈ તેને, રૂપ્યકાણામ એટલે કે સહસ્ત્રમ રૂપ્યકાણામ હજાર રૂપિયા, પ્રદાસ્યામી આપીશ, ઇતિ એમ. શું કર્યું? જાહેરાત કરી. એકવાર લોકોની સભામાં રાજા ભોજે જાહેરાત કરી કે જો કોઈ માણસ રાખનું દોરડું બનાવીને મને આપશે તો હું તેને હજાર રૂપિયા આપીશ. ત્યારબાદ આપવામાં આવેલો પેરેગ્રાફ જોઈશું મિત્રો. રાજ્ઞઃ ઉદ્ઘોષમ શ્રુત્વા સર્વે નાગરિકાઃ જનાઃ ભસ્મના રજ્જુમ નિર્માતુમ પ્રયત્નરતાઃ સંજાતાઃ. રાજ્ઞઃ એટલે કે રાજાની, ઉદ્ઘોષમ એટલે કે ઉદ્ઘોષણા, જાહેરાત, શ્રુત્વા સાંભળીને, સર્વે નાગરિકાઃ જનાઃ બરાબર બધા નગરજનો, બધા શહેરીજનો, ભસ્મનામ રજ્જુમ નિર્માતુમ પ્રયત્નરતાઃ સંજાતા, ભસ્મમાંથી એટલે કે રાખમાંથી દોરડું બનાવવા માટે પ્રયત્નશીલ બન્યા, પ્રયત્ન કરવા લાગ્યા. પ્રાયઃ સર્વેષાં જનાનામ અયમ અનુભવઃ વર્તતે યત કસ્યચિત પદાર્થસ્ય નિર્માણાય પદાર્થાઃ પદ્ધતિજ્ઞાનમ પુરુષાર્થમ ચ ઇતિ વસ્તુત્રયમ અપેક્ષિતમ ભવતિ. તો અંડરલાઈન કરો શબ્દ પદાર્થાઃ પદ્ધતિજ્ઞાનમ પુરુષાર્થઃ ચ ઇતિ વસ્તુત્રયમ અપેક્ષિતમ ભવતિ. પ્રાયઃ લગભગ, સર્વેષાં જનાનામ એટલે મોટા ભાગે ઘણા બધા માણસોનો એ અનુભવ હોય છે કે તત્ કસ્યચિત પદાર્થસ્ય નિર્માણાય પદાર્થાઃ, બરાબર, જો કોઈક વસ્તુ બનાવવા માટે જે તે પદાર્થ, પદ્ધતિ વિશેનું જ્ઞાન, પદ્ધતિ એટલે રીત, બનાવવાની પદ્ધતિ, બનાવવાની રીત વિશેનું જ્ઞાન અને પુરુષાર્થમ, પુરુષાર્થ એટલે પ્રયત્ન, મહેનત, ઇતિ વસ્તુત્રયમ આ ત્રણ વસ્તુઓ એ અપેક્ષિતમ એટલે કે જરૂરી હોય છે. યદિ કારણભૂતા પદાર્થાઃ ન સંતિ, કે જો કારણભૂત પદાર્થ એટલે કે રો મટીરિયલ આપણી ભાષામાં કહીએ તો, કે જે વસ્તુ બનાવવા માટે કારણરૂપ પદાર્થ ન હોય તો, બરાબર, યદિ કારણભૂતાઃ પદાર્થાઃ ન સંતિ કસ્ય અપि નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણમ કર્તુમ ન શક્ય, કે જો કારણભૂત પદાર્થ ન હોય તો કોઈ પણ નવા પદાર્થ બનાવવું નું નિર્માણ કરવું શક્ય બનતું નથી. તો ખ્યાલ આવ્યો કે કારણરૂપ પદાર્થ ન હોય તો કોઈ પણ નવા પદાર્થ બનાવવાનું શક્ય બનતું નથી. સત્સુ કારણભૂતેષુ પદાર્થેષુ અપि યદિ નિર્માણસ્ય પદ્ધતિ, બરાબર, કારણરૂપસ્ય પદાર્થસ્ય એટલે કે કારણરૂપ પદાર્થ હોય, બરાબર, કારણરૂપ પદાર્થ આપણી પાસે હોય, પરંતુ યદિ અપી નિર્માણસ્ય પદ્ધતિ ન અવગતા, પરંતુ જો એ બનાવવાની પદ્ધતિ આપણને આવડતી ન હોય, બરાબર, ચા હોય ખાંડ હોય પણ ચા બનાવતા જ ના આવડતું હોય તો, રોટલીનો લોટ હોય, તેલ હોય, બધું જ હોય, પરંતુ તમને રોટલી બનાવતા જ ના આવડતી હોય તો, બરાબર ને મિત્રો? એના જેવું છે કે કારણભૂત પદાર્થો જો હોય પરંતુ એનું નિર્માણ કરવાની પદ્ધતિ, એને બનાવવાની પદ્ધતિ જો તમને ન આવડતી હોય, ન અવગતા, કે જો તમે ન જાણતા હો તો પણ તદાપી પદાર્થસ્ય નિર્માણમ કર્તુમ ન પારયામ, તો પણ આપણે વસ્તુ બનાવવામાં સફળ થઈ શકતા નથી. બરાબર ને મિત્રો? પદાર્થ ઉપસ્થિતા સ્યુઃ, કે જો પદાર્થ હાજર હોય, નિર્માણ રીતિ અપી અવગતા, અને બનાવવા માટે, નિર્માણ કરવા માટેની પદ્ધતિ વિશેનું જ્ઞાન આપણને હોય, અવગતા, પદ્ધતિને, રીતને આપણે જાણતા હોઈએ, રીત આપણને ખબર હોય, તથાપી યાવત પર્યંતમ જનઃ પુરુષાર્થમ ન કરોમી. બરાબર, આપણને પદાર્થ હોય, રો મટીરિયલ હોય, બનાવવા માટેની પદ્ધતિ વિશેનું જ્ઞાન હોય, પરંતુ યાવત પર્યંત જ્યાં સુધી મનુષ્ય જનઃ પુરુષાર્થમ ન કરોતિ, જ્યાં સુધી મનુષ્ય એ બનાવવા માટેનો પુરુષાર્થ ન કરે. એક જગ્યા ઉપર બેસીને તમે વિચારો કે મારે ચા બનાવવી છે તો ઊભા થઈને રસોડામાં જવું જ પડશે, બરાબર ને મિત્રો? મારે પાસ થવું છે, મારે એંસી ટકા લાવવા છે તો સખત પરિશ્રમ કરવો જ પડશે, પાઠ્યપુસ્તક લેવું જ પડશે, વિડીયો જોવા જ પડશે, ધ્યાન આપવું જ પડશે, બરાબર ને મિત્રો? જે કંઈક પ્રાપ્ત કરવું હોય તો એ પદાર્થ હોવો જોઈએ, બનાવવાની રીત આપણને ખબર હોવી જોઈએ, પરંતુ એ બધું જ હોય, પદાર્થ પણ હોય, બનાવવાની રીત પણ હોય, પરંતુ યાવત પર્યંતમ જ્યાં સુધી આપણે એટલે કે લોકો પુરુષાર્થમ ન કરોતિ, તો એ બનાવવા માટે પદાર્થનું નિર્માણ કરવા માટેનો પુરુષાર્થ ન કરે, મહેનત ન કરે, પ્રયત્ન ન કરે, તાવત પર્યંતમ ત્યાં સુધી નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણમ કર્તુમ સમર્થો ન ભવતિ ઇતિ. જ્યાં સુધી મનુષ્ય પુરુષાર્થ ન કરે ત્યાં સુધી, તાવત પર્યંતમ ત્યાં સુધી તે નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણમ ન કરો ન શક્નોમી, બરાબર? એટલે કે ત્યાં સુધી એ નવી વસ્તુ બનાવવામાં સફળ થઈ શકતો નથી. બરાબર છે ને મિત્રો? ખ્યાલ આવ્યો ને? કઈ ત્રણ બાબતો અગત્યની છે? તો કે કોઈ પણ વસ્તુ નવી બનાવવી હોય તો પદાર્થ જરૂરી છે, એની બનાવવાની પદ્ધતિ જરૂરી છે અને પુરુષાર્થ જરૂરી છે. આ ત્રણ વસ્તુ વડે આપણે કોઈ પણ પદાર્થનું શકીએ છીએ. એ એક સત્ય હકીકત છે. બરાબર મિત્રો? આટલું ભાષાંતર આજે આપણે જોયું છે. હવે પછીનું ભાષાંતર આપણે આવતીકાલે ફરીથી આ જ સમયે મિત્રો જોઈશું. દરરોજ હવે ધોરણ અગિયાર માટે આપણે સાડા નવે ફરીથી ભેગા થઈને લાઈવ લેક્ચર જોઈશું. બરાબર ને મિત્રો? તો આજે અહીં આ લેક્ચર હું પૂર્ણ કરું છું. ફરી પાછા આવતીકાલે આ જ સમયે મળીશું, આ જ પાઠને આગળ જોઈશું.